ગુજરાતના ખૂણા ખૂણામાંથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. તે વચ્ચે હવે ભાજપને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. બોટાદના મહામંત્રી વિજય ખાચરે આપ્યું રાજીનામું. તેમણે કહ્યું કે હું મારા સમાજની સાથે રહેવા માંગુ છું. તો આવો જાણીએ સંપૂર્ણ વિગત વિશે. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha 2024ની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર પણ લગાવી રહ્યા છે અને પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. ત્યારે ગુજરાતમાં ક્ષત્રિયોનો રૂપાલા સામે વિરોધ યથાવત છે. આ વચ્ચે ભાજપના આગેવાને ભાજપની જ સભામાં ભાષણ આપતા આપતા રાજીનામું આપી દીધું છે. એક તરફ રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજ રોષ યથાવત દેખાડી રહ્યું છે અને ગામે ગામે વિરોધ ચાલી રહ્યો છે અને સંમેલન યોજી રહ્યા છે. તો બીજી તરફ ભાજપ પણ મોદી પરિવાર સભા કરી અને પ્રચાર કરી રહી છે. ત્યારે બોટાદના પાળિયાદ ગામે ભાજપની મોદી પરિવાર સભામાં બોટાદના મહામંત્રી અને ક્ષત્રિય સમાજના આગેવાન વિજય ખાચરે ભાષણ આપતા આપતા જ રાજીનામું આપી દીધું છે. તેમણે પોતાનું રાજીનામું પરસોત્તમ રૂપાલાએ કરેલી ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણીને લઈ આપ્યું હોવાનું કહ્યું છે. તો આવો જાણીએ તેમણે શું કહ્યું.
અત્યારે જે ગુજરાત પ્રદેશમાં જે આ માહોલ બધો ચાલી રહ્યો છે અને જે અમારા ક્ષત્રિય સમાજનો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજનું રૂપાલા સાહેબ દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે, એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ. અને 20 વર્ષથી હું ભાજપનું કામ કરું છું. આમ તો પહેલો મત મારો નહોતો, 17 વર્ષ થયા હતા મારા, વોટનો અધિકાર નહોતો, તેદુનો હું ભાજપનો કાર્યકર્તા છું. અને આજે મારે મારા સમાજ હારે રહેવાની ફરજ પડી છે. હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું, કારણ કે જ્યાં સુધી આજે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબનો ત્યાં સુધી પતે નહીં, જ્યાં સુધી એનું હું એવું ઈચ્છું છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે. અને ભાજપના મોવડી મંડળને હું પ્રાર્થના કરું છું કે આના માટે કંઈક પ્રયત્નો કરે. ભારત માતા કી જય.
આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.